જય વછરાજ, જય માતાજી. જો મિત્રો, આજે છે ને અમારા દાદાની, એટલે મારા સસરાના દાદાની તિથિ છે, એટલે અમારી ઘરે આજે સત્સંગ છે અને બધાને જમવાનું છે. જો જમવાનું બધું છે, રસોઈ બધી બનવા મળી છે. જો અહીંયા શાક બનાવ્યું છે રીંગણા બટેકા અને ટમેટાનું. આ મરચાં છે, હજી તળવાના બાકી છે. અહીંયા ભાત છે, આમાં છાશ છે. આમાં દાળ છે, આમાં ચણાના ટેઠવા છે. અહીંયા ગુંદીને ગાંઠિયા છે, ગુંદી છે, આમાં છે ગાંઠિયા. જો આમાં ગાંઠિયા છે. જો અહીંયા બધું થઈ ગયું છે, હજી થોડી જાજી રસોઈ બધી બનવાની બાકી છે, બીજું બધું કામ કરવાનું ચાલુ છે. હમણાં નીચે જવાનું છે સત્સંગની બધી તૈયારી કરવા. તૈયારી જો કે ચાલુ કરી દીધી છે બધાએ. જો અમારે ઘેર સત્સંગ છે ને, એટલે સત્સંગમાં છે ને બધા બાઈઓ આવી છે, એટલે એવડા બધાને ઠંડા કરવા માટે અમે રસ લાવ્યા છીએ.
गन्ने का जूस बड़ा गिलास 20 रुपया। इधर इधर चले आइए हमारी जूस वाली गाड़ी के पास।
જો છોકરા બધા જો નીચે બધાને દે આવ્યા, છોકરાઓ બધા વાટે બેઠા છે.
ચાલો ચા શરબત પીવા, ચા જ્યુસ શરબત.
હાલો બધા ઠંડો ઠંડો રસ પીવા શેરડીનો.
નાની નાની કલીઓ મારે ઘૂમતો રે શામળા.
જો અમારે ઘેર સત્સંગ છે ને, એટલે સત્સંગમાં છે ને બધા બાઈઓ આવી છે, એટલે એવડા બધાને ઠંડા કરવા માટે અમે રસ લાવ્યા છીએ.
गन्ने का जूस बड़ा गिलास 20 रुपया। इधर इधर चले आइए हमारी जूस वाली गाड़ी के पास।
જો છોકરા બધા જો નીચે બધાને દે આવ્યા, છોકરાઓ બધા વાટે બેઠા છે.
ચાલો ચા શરબત પીવા, ચા જ્યુસ શરબત.
હાલો બધા ઠંડો ઠંડો રસ પીવા શેરડીનો.
બાપુ જાવ છું. તું ન્યા વઈ જા ને મોય.
પારો દીદી.
સબો તાર વિડીયોમાં આવશે તો આગળ વહી જા. જીનો. ઉલટશે.
સેફુ વયા આવ્યો. જીનલી પાર્લીને છોડી દો. આય અહીંયા તો ગરબા ગાવા કેમ ના આવ્યું? પાર્લી તાર છોડીને રેવા દે બિચારી. આય વય, આય વય. તું આવી ગઈ, તું આવી ગઈ. પાર્લી તાર મોઢું નથી દેખાતું.